દ્વારા જે કોઈને વાંધા અરજી આપવાની હોય તેને ફોર્મ નંબર 7 ભરી વ્યક્તિ દીઠ વાંધા અરજી આપી શકે તેવો એવો નિયમ હતો. જેમાં ખોટી રીતે વડિયાના મારા આખા ફેમિલી અને મારું ફોર્મ નંબર 7 ભરીને કોક પિયુષભાઈ ગણાત્રા નામના વ્યક્તિએ, અમરેલીના છે, જેમને વડિયામાં વાંધા અરજીનું ફોર્મ નંબર 7 ભરીને સ્થળાંતર અમે છીએ, અહીંયા રહેતા નથી એવું એકરારનામું કરી અમારા વાંધા અરજી કરેલ હતી. એ મને બે લો અમારા આવ્યા, એમને સાઇન કરી ત્યારે અમને ખબર પડી કે ફોર્મ નંબર 7 ભરી અમારા નામના રદ કરવાની આ ભાઈ અરજી કરેલ છે. તેના વિરુદ્ધમાં અમે ગઈકાલે મામલતદાર કચેરી ખાતેથી ટિકિટ ભરીને ફોર્મ નંબર 7ની માહિતી મેળવી, એમની નકલ જોડીને આજ રોજ વડિયા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરેલ છે કે આ ભાઈ પિયુષભાઈ ગણાત્રા નામની વ્યક્તિને કાયદાકીય રીતે જોગવાઈ કરી કડક કાર્યવાહી કરવામાં.